બાપ બધા હિરણાકશ્યપ જેવા છે. કેમ? આપણા દીકરાને આર્ટ્સની લાઈન લેવી હોય, પણ મા બાપના મનમાં હોય કે હું તને ડોક્ટર જ બનાવું, તારે ડોક્ટર જ બનવાનું છે. થયા કે નહીં આપણે હિરણાકશ્યપ જેવા? હું કહું એમ જ તું ભણ. અને અત્યારે તો એક જ બાળક હોય, આજના મમ્મી પપ્પાની ખાસ આ વાત છે, બાળક એક જ છે, સવારે 5 વાગે ઉઠાડે, સ્કૂલે મોકલે, સ્કૂલેથી આવે, થોડીક મેગી ખવડાવે, બહુ મેગી ન ખવડાવાય, મેગી ખવડાવી અને ટ્યુશનમાં મોકલે, ટ્યુશનમાંથી આવે, થોડા કુરકુરે ખવડાવે, કુરકુરે ખવડાવી ડાન્સના ક્લાસમાં મોકલે, ડાન્સમાંથી આવે કરાટેના ક્લાસમાં મોકલે, કરાટેમાંથી આવે ક્રિકેટના ક્લાસમાં મોકલે, ક્રિકેટમાંથી આવે ડ્રોઈંગના ક્લાસમાં મોકલે. અરે ભાઈ, તારે છોકરું એક ક્રિકેટર બનાવવું છે, ડાન્સર બનાવવું છે, ચિત્રકાર બનાવવું છે, ભણાવવું છે, ડૉક્ટર બનાવવું છે. એક બાળક પાસે તમે પાંચની આશા કેમ રાખો છો? એના કરતા પાંચ બાળકો જ પેદા કરો. એકને ડૉક્ટર બનાવીએ, એકને ક્રિકેટર બનાવીએ, અને જો પાંચ બાળકો પેદા થશે તો આપણી હિન્દુઓની જનસંખ્યા જે ઘટતી જાય છે ને, એ પાછી વધવા લાગશે અને તમારા મનના મનોરથય પૂરા થઈ જશે.